Sneh Na Spandan, Sneh na spandan.
પાસ્ખાપર્વ સપ્તાહનો શનિવાર. આજના શુભ સંદેશમાં પુનરુત્થાન પામેલા ઈસુ 11 શિષ્યોને દર્શન આપતી વખતે એક આદેશ આપે છે, તમે દુનિયામાં બધે જઈને આખી સૃષ્ટિને શુભ સંદેશ સંભળાવો. આ આદેશ આપણને પણ મળેલ છે. સાંભળીએ સંત માર્કૃત શુભ સંદેશ, અધ્યાય 16, કડી 9થી 15.
રવિવારને દિવસે વહેલી સવારે સજીવન થઈને ઈસુએ સૌ પ્રથમ મગદલાની મરિયમને દર્શન દીધા. એ મરિયમમાંથી એમણે પહેલા 7 અબદૂતોને કાઢ્યા હતા. તેણે જઈને આ સમાચાર ઈસુના શોકમગ્ન અને વિલાપ કરતા અંતેવાસીઓને આપ્યા.
ઈસુ જીવે છે અને મેં એમને જોયા છે.
એમ તેમણે મરિયમને મુખેથી સાંભળ્યું, પણ તેમને વિશ્વાસ બેઠો નહીં. ત્યાર પછી તેઓમાંના 2 જણ ચાલતા ગામડે જતા હતા, તેમને ઈસુએ જુદા જ રૂપમાં દર્શન દીધા. એ લોકોએ પણ પાછા જઈને બીજા શિષ્યોને સમાચાર આપ્યા, પણ તેમના ઉપર પણ કોઈને વિશ્વાસ બેઠો નહીં. એ પછી 11 શિષ્યો ભોજન કરવા બેઠા હતા ત્યાં ઈસુએ તેમને દર્શન દીધા અને પોતાને ફરી સજીવન થયેલા જોનારાની વાત તેમણે માની નહોતી, તેથી તેમની અશ્રદ્ધા અને જડતા માટે તેમને ઠપકો આપ્યો. પછી તેમણે તેઓને કહ્યું,
તમે દુનિયામાં બધે જઈને આખી સૃષ્ટિને શુભ સંદેશ સંભળાવો.
Sneh na Spandan, Spandan.
ઈસુના 12 શિષ્યોમાંથી એક યહૂદા ઇશ્કરિયોત તો બાકાત થઈ ગયો છે. હવે રહ્યા છે 11 શિષ્યો. આ વર્તુળને મગદલા ગામની મરિયમ ઈસુના પુનરુત્થાનનો શુભ સંદેશ આપે છે. શિષ્યોને ઈસુનું પુનરુત્થાન થયું છે એ સત્યમાં શ્રદ્ધા બેસતી નથી. એ જ શિષ્યોને એમાઉસ નામે ગામે જતા બે શિષ્યો પાછા આવીને ઈસુના પુનરુત્થાનનો શુભ સમાચાર આપે છે. શિષ્યોને વિશ્વાસ બેસતો નથી એ હકીકતને સમજવા માટે કલ્પના કરીએ. આ શિષ્યો દિવસ અને રાત ઈસુ સાથે જ હતા. શિષ્યો ઈસુએ કરેલા ચમત્કારોની સાક્ષી છે. શિષ્યો ઈસુ ઈશ્વર છે એ સત્ય જાણે છે. ઈસુનું મૃત્યુ થયું છે તે હકીકત પણ તેઓ જાણે છે. ઈસુએ પોતા વિશે આગાહી કરી હતી કે ત્રીજે દિવસે તેઓ પુનરુત્થાન પામશે તે પણ તેઓએ સાંભળેલી છે. તો પછી શિષ્યોને મગદલા ગામની મરિયમની અથવા એમાઉસ ગામના શિષ્યોની સાક્ષીમાં વિશ્વાસ કેમ નથી બેસતો? હું કલ્પના કરું છું કે તેઓનો અહમ ઘવાયો હશે.
આ શિષ્યોએ ઈસુને ખાતર સર્વસ્વનો ત્યાગ કર્યો છે અને ઈસુની સાથે રાત દિવસ જીવ્યા છે. પુનરુત્થાન પામ્યા પછી ઈસુએ સૌથી પહેલાં તેઓને દર્શન આપવા જોઈએ એવો તેમનો આગ્રહ હશે. ઈસુ તેઓને દર્શન આપવાને બદલે એવી વ્યક્તિઓને દર્શન આપે છે જે નગણ્ય છે. મગદલ્લા ગામની મરિયમ તો કદાચ તેના ભૂતકાળના જીવનથી લોકોમાં પંકાઈ ગયેલી છે. તેનામાંથી તો 7 અપદૂતો કાઢવામાં આવ્યા હતા તેવું લખાયું છે. પેલા એમાઉસને રસ્તે પુનરુત્થાન પામેલા ઈસુના દર્શન પામનાર બે શિષ્યોમાંથી એકનું જ નામ જાણીતું છે. આવા અજાણ્યા ક્ષુલ્લક શિષ્યોને દર્શન આપવામાં આવે છે, જ્યારે ઈસુના 11 ધુરંધર શિષ્યોને ઈસુ દર્શન આપતા નથી. એટલે આ 11 શિષ્યોનો અહમ ઘવાયો હશે. આપણા જીવનમાં પણ આવું થાય છે. કુટુંબના પ્રસંગોમાં મોભીને બાજુ પર રાખી કોઈક સામાન્ય માનવને માન આપવામાં આવે છે ત્યારે મોભીને ખૂબ લાગી આવે. મોભીને લાગે કે આ તો તેમનું અપમાન થયું છે. મોભી એ પ્રસંગમાં ભાગ પણ ના લે. આપણને અહમને ત્યાગવાનું કહેવામાં આવે છે. જો આપણને માન આપે તો સ્વીકારવાનું, જો માન ના આપે તો ખૂબ માઠું લગાડવાનું નહીં. ઈસુ શિષ્યોને ઠપકો આપે છે. કદાચ તેમના અહમ માટે ઈસુ આપણને પણ ઠપકો આપે છે. આપણે સભાન બનીએ, આપણે ક્યાં ક્યાં અહમ કરીએ છીએ. ઈસુ આપણને નમ્ર બનાવવા માગે છે, જેમ તેઓ પોતે નમ્ર છે. હવે ઈસુ શિષ્યોને દર્શન આપે છે અને એક વિશેષ કામ સોંપે છે. એ કામ છે આખી દુનિયાને શુભ સંદેશ સંભળાવવાનું. આખી દુનિયાને ઈસુ આપવાના છે. શિષ્યોના હાથમાંથી આજે એ કામ આપણા હાથમાં આવ્યું છે. આ તો રિલે રેસ છે. આપણે આપણા જીવનથી જેઓ ઈસુને ઓળખતા નથી તેમને ઈસુની ઓળખ આપવાની છે. આપણે જાણીએ છીએ કે ઈસુ આપણા જીવનની નાવમાં છે. આપણી નાવ સંસાર સાગરમાં છે. સાગરમાં તો મોજા ઉછળતા જ રહે, ક્યારેક તોફાન પણ થાય. ઈસુની હાજરીને કારણે આપણે શાંતિમાં જીવીએ. અન્યોને ઈસુની ઓળખ થશે જ.
મેં તો તમને કહ્યું છે પ્રભુજી, તમે જ મારા નાથ. મેં તો તમને કહ્યું છે પ્રભુજી, તમે જ મારા નાથ. જે કાંઈ મારું સુખ હવે તે, જે કાંઈ મારું સુખ હવે તે, રહ્યું તમારે હાથ.
મારું રક્ષણ કરજો કહું છું પ્રભુજી, શરણ તમારે રહું છું.
પ્રભુ હે, જે કાંઈ મારું ગણું તે કેવળ એક તમે છો. પ્રભુ હે, જે કાંઈ મારું ગણું તે કેવળ એક તમે છો. મારું ભાગ્ય તમારે હાથે, મારું ભાગ્ય તમારે હાથે, સુખનું પાત્ર તમે છો.
મારું રક્ષણ કરજો કહું છું પ્રભુજી, શરણ તમારે રહું છું.
તમ કૃપા થકી મને મળ્યો છે કેવો ભાગ નિરાળો.
તમ કૃપા થકી મને મળ્યો છે કેવો ભાગ નિરાળો. પ્રસન્ન થાતું અંતર મારું, પ્રસન્ન થાતું અંતર મારું, ભવ્ય વારસો મારો.
મારું રક્ષણ કરજો કહું છું પ્રભુજી, શરણ તમારે રહું છું. મારું રક્ષણ કરજો કહું છું પ્રભુજી, શરણ તમારે રહું છું.
હું તો શરણ તમારે રહું છું, હું તો શરણ તમારે રહું છું.